નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે દાંતીવાડા ડેમ અને બનાસ નદીના સમાચાર. તો તારીખ થઈ છે એક દસ બે હજાર પચીસ, સમય થઈ છે સાંજે પાંચ વાગ્યે. તો બનાસ નદીમાં ક્યારે પાણી છોડવામાં આવશે તેમાં તેની માહિતી અમે તમને આપી દઈશું. તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકની વાત કરીએ તો એકસો ને પચાસ ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે, કારણ કે દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ ના હોવાના કારણે આવકમાં પાણી ઓછું જોવા મળી રહ્યું છે મિત્રો. સપાટીની વાત કરીએ તો છસો ને એક પોઈન્ટ ચોપનની સપાટી પોણી છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. હવે વાત કરીએ બનાસ નદીમાં ક્યારે પાણી છોડવામાં આવશે. તો બનાસ નદીમાં જો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે, આવકમાં વધારો જોવા મળશે તો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના બનાસ નદીના સમાચાર. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમે ક્યાંથી જોઈ રહ્યા તે કોમેન્ટમાં અમને જણાવતા રહેજો મિત્રો.